નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોરવા વિસ્તારમાં પોતાની ધાક ઊભી કરવા માંગતા તત્વોને પોલીસે પાઠ ભણાવતા ડોન બનવા નીકળેલા ચારેય કાન પકડવાનો વારો આવ્યો હતો. શહેરના છાણી જગતનાકા સ્થિત મધુ રેસિડેન્સીમાં રહેતો મૂળ જામનગરનો શક્તિસિંહ ગણરાજસિંહ રાણા તેના મિત્ર જતીન જેઠાભાઈ ધાગિયા, મનીષ શંકરલાલ યાદવ અને હેમેશ રમેશભાઈ હોદાર સાથે મહેફિલમાંની નેશનલ હાઈવે પર આવેલા બાપુ ચિકન ખાતે જમવા માટે પહોંચ્યા હતા. જો કે રેસ્ટોરન્ટ બંધ થઈ ગઈ હોવાથી જમવાનું તો આપવું જ પડશે તેવી દાદાગીરી કરી કર્મચારીઓ પાસે રેસ્ટોરન્ટના માલિક ગૌરાંગ સુરેશભાઈ પઢિયારનો ફોન લગાવી કહ્યું, શક્તિ બોલું છું, અમે જમવા આવ્યા છીએ, તમારો માણસ કહે છે જમવાનું પતી ગયું છે, જો અમને જમવાનું નહીં મળે તો તું જ્યાં હોય ત્યાં આવીને મારીશ, તારા ઘરનું લોકેશન મોકલ. ગૌરાંગે મોબાઈલ ફોન પરથી ઘરનું લોકેશન મોકલ્યું હતું. થોડીક વારમાં એક ફોર્ચ્યુનર કાર આવી હતી. કારમાંથી ચાર જણા ઉતર્યા હતા. આ પૈકીના એકે કહ્યું કે મારું નામ શક્તિ છે અને સીધો માર મારવાનું શરૂ કરી દીધું હતું. બીજા સાગરીતો પૈકીના એક જણાએ તીક્ષ્ણ હથિયાર કાઢીને ગૌરાંગના શરીર ઉપર ઉપરાછાપરી ઘા ઝીક્યા હતા. મોડી રાત્રે 11:30 વાગે બનેલા બનાવ પગલે સ્થાનિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારે હુમલાખોરો ફોર્ચ્યુનર કારમાં નાસી છૂટ્યા હતા. ઇજાગ્રસ્તને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ ગોરવા પોલીસને થતાં પોલીસ ઇન્સ્પેક્ટર કિરીટ લાઠિયા સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી હુમલાખોરોની શોધખોળ કરી ગણતરીના કલાકોમાં ચારેયને ઝડપી પાડ્યા હતા. ત્યારે ડોન બનાવ નીકળેલા ચારેયના કાન પકડતા થઈ ગયા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.